રાજકોટથી એક હચમચાવતા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં યુવક યુવતી પર અત્યાચાર કરતો નજરે પડી રહ્યો છે. મહિલાનો ભાગીદાર યુવતીને એક બે નહીં પરંતુ આઠ થપ્પડ મારે છે. શહેરના અમીના માર્ગ પર આવેલી વેલ્યુ ફેશન સ્ટુડિયો નામની કપડાની દુકાનમાં હિસાબની બાબતે યુવતી અને તેના ભાગીદાર સાથે ઝઘડો થાય છે, જેમાં યુવતી ઉશ્કેરાઈ અને મહિલાને એક બાદ એક, યુવક ઉશ્કેરાઈ અને મહિલાને એક બાદ એક આઠ જેટલા લાફા ઝીંકી દે છે, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. યુવતીએ આરોપી સામે માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે ઘટના રક્ષાબંધનના દિવસની છે. પોલીસે આરોપી ચિરાગ ચંદરાણાની ધરપકડ કરી છે, જે બાદ જામીન પર મુક્ત કર્યો.
એ બંને પાર્ટનરશીપમાં ધંધો કરતા હતા અને દર મહિને હિસાબ કરતા હતા, જેમાં આ ગામના આરોપી ચિરાગ જગદીશભાઈ ચંદારાણાએ પૈસા માંગતા બોલાચાલી થયેલી, જે બાબતે તે વખતે એને બેનને પાંચ છ થપ્પડ મારી દીધેલી. ત્યારબાદ બેનના અને એમના બીજા માનેલા ભાઈઓ દ્વારા સમાધાન થયેલ. ત્યારબાદ ફરીથી બનાવ બનેલ, જેથી બેન પોલીસની માલવીયાનગર પોલીસની ખાતે બીએનએસ કલમ એકસો પંદર બે, ત્રણસો બાવન અને ત્રણસો એકાવન ત્રણ મુજબ ફરિયાદ આપેલી છે.
સર, આરોપીની ધરપકડ કરવામાં આવી.
આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
રાજકોટમાં જીમમાં યુવકોની દાદાગીરી સામે આવી છે. જીમની મહિલા કર્મી સાથે ગેરવર્તણૂક કર્યું. મહિલા સાથે અભદ્ર વર્તન કેમેરામાં કેદ થયું છે. જીમમાં મફતમાં એન્ટ્રી બાબતે ગેરવર્તન કર્યું. સાત શખ્સોએ જીમમાં પ્રવેશી દાદાગીરી કરી. તો સુરતની નવી સિવિલમાં ટ્રોમા સેન્ટરના મેડિકલ ઓફિસરને માર મારવાની ઘટના સામે આવી છે. લાજપોર જેલમાં કેદ હત્યાના આરોપીએ મેડિકલ ઓફિસરને માર માર્યો. આરોપીએ કહ્યું કે મને ખાંસી છે, સિવિલમાં રિફર કરી દો. મેડિકલ ઓફિસરે ના પાડતા આરોપી મારવા લાગ્યો. ઇજાગ્રસ્ત મેડિકલ ઓફિસર જેલની એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલમાં આવ્યો અને જ્યાં આરોપીએ મેડિકલ ઓફિસરને કાન તેમજ ગળાના ભાગે માર માર્યો હતો. દીપ નામના આરોપી સામે મેડિકલ ઓફિસરે ખટોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. મોરબીમાં બિસ્મા રસ્તામાં મહિલા ચાલકો પડ્યા. લાતી પ્લોટ નજીક રોડ પર ખાડાના કારણે અકસ્માત થયો. મોપેડ સવાર મહિલાઓ ખાડાના કારણે રોડ પર પડી. વાહન પર સવાર ત્રણ મહિલા રોડ પર પટકાઈ. ભરાયેલા પાણીના કારણે ખાડો દેખાઈ ન શકતા આ ઘટના બની. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં મહિલાઓ જઈ રહી છે પરંતુ ખાડો ધ્યાને ન આવતા મહિલાઓ નીચે પટકાઈ હતી.
મોરબીમાં જાણે કે પોલીસની પકડ ગુનેગારો પર ઢીલી પડી ગઈ છે. જિલ્લાના અલગ અલગ ત્રણ વિસ્તારમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. ત્રણ અલગ અલગ બનાવોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં મોરબીના જેતપર રોડ પર ગોકુલધામ એપાર્ટમેન્ટમાં બુકાનીધારી તસ્કરો ફ્લેટના ફંગોળાતા દરવાજા પર ફંગોળાતા સીસીટીવીમાં કેદ થયા છે. બીજી ઘટના વાંકાનેરના ઢુવા નજીક ડીઝલ ચોરીના સીસીટીવી સામે આવ્યા છે. બુકાનીધારી તસ્કરો ટ્રકમાંથી ડીઝલ ચોરી કરી ફરાર થતા કેમેરામાં કેદ થયા. ત્રીજી ઘટના મોરબીમાં આવેલ વહોરા સમાજના પવિત્ર ધામમાં ચોરીની છે. મોલાઈ રાજા સાહેબ દરગાહમાં પણ ચોરીનો બનાવ બન્યો. અજાણ્યા તસ્કરોએ મોડી રાત્રે દરગાહમાં ઘૂસી પરચુરણ ભરેલ પેટી ચોરી કરી. દરગાહમાંથી ચોરી તોડવાનો પ્રયાસ કરતા પણ નજરે પડ્યા. હવે પરસેવો છૂટી જાય જતા જ પોલીસ કામગીરી શરૂ કરી છે. પોલીસે તપાસ પણ હવે હાથ ધરી છે. ખેડાના કઠલાલમાં બે જૂથ વચ્ચે અથડામણ થયું. અલગ અલગ કોમના બે જૂથ વચ્ચે બબાલ થતા તંગદિલી સર્જાઈ. પોલીસ સ્ટેશન આગળ બે જૂથ વચ્ચે ઘર્ષણ થયું. વાહન ધીમું ચલાવવા બાબતે બબાલ થઈ હતી. બાઇક ચાલકને રોકી બાઇક ચાલકે કાર ચાલકે મારામારી કરી હતી. તો ઘટનાને લઈને બાઇક ચાલક પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા ત્યાં બંને કોમના ટોળાઓ પોલીસ સ્ટેશન બહાર ભેગા થઈ મારામારી કરી હતી. ટોળામાંથી અમુક અસામાજિક તત્વો દ્વારા હાઈવે પર એક બાઇક સળગાવી દીધી. ઘટનાને લઈને સમગ્ર કઠલાલ શહેરમાં ત્રણ ડીવાયએસપી, છ પીઆઈ, પીએસઆઈ સહિત સમગ્ર શહેરમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
એ પોતાનું બાઇક લઈને આવતા હતા અને પાછળથી એક ફોર વ્હીલવાળાએ પોતે એક્ટિવા ધીમું ચલાવે છે બાઇક પોતાનું, એ બાબતે નજીકમાં ગાડી લાવી અને ગાળ દીધી. અને પછી આગળ જ્યારે એ બાઇક લઈને જતા હતા ત્યારે ખોખરવાડા પાટિયા જે ઓવરબ્રિજ છે ત્યાં ગાડીવાળાએ એક્ટિવા ઊભું રખાવી અને બીજા પાંચ સાત જણા આવી અને જે બાઇકવાળા ફરિયાદી છે હાલના કેસના એની જોડે લાપટ ઝાપટ કરી અને બંને કોમના ટોળાઓને વિખેરેલા છે. એમાંથી હાઈવે ઉપર એક બાઇક જે છે હજી સુધી બાઇક ઓળખાયું નથી, પરંતુ ટોળામાંથી અમુક અસામાજિક તત્વોએ એ બાઇકને સળગાવી દીધેલું અને તાત્કાલિક પોલીસે જે ટોળા વિખેરેલા અને હાલમાં બિલકુલ શાંતિ છે.
મોરબીમાં ઉછીના રૂપિયા ન આપતા ઓફિસ સળગાવવાનો પ્રયાસ. મોરબીના રવાપર રોડ પરની ઓફિસની આગ ચંપી કરી. ચુનેદ પિલુડિયા નામના વ્યક્તિએ ઉછીના રૂપિયા માંગ્યા હતા. રૂપિયા ન આપતા ઓફિસના દરવાજા પર પેટ્રોલ છાંટી આગ ચંપી કરી. રાત્રિના બનાવની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ભોગ બનનાર દિનેશ પંડ્યાએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
લોકોની સુરક્ષા કરતા પોલીસ કર્મીને મારી નાખવાની ધમકા ધમકી મળી છે. જુનાગઢના police head constable D K ગઢવીને મારી નાખવાની ધમકી મળી. માલદે મેણશી ચાંદેરાએ હેડ કોન્સ્ટેબલને ધમકી આપી. અગાઉ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક ગુનામાં આરોપી વિરુદ્ધ ડી કે ગઢવીએ ફરિયાદ નોંધી હતી, જેને લઈને આરોપીએ રેન્જ આઈજી ઓફિસમાં ફોન કરી તેમજ રૂબરૂ જઈ હત્યાની ધમકી આપી દીધી. માલદે મેણશી ચાંદેરા સામે કોન્સ્ટેબલે ફરિયાદ નોંધાવી. વાત રાજકોટની. રાજકોટના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ભારતમાં પ્રતિબંધિત ચાઇનીઝ લસણ પહોંચતા વેપારીઓ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે. સમગ્ર મામલે ગોંડલ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા રાજ્યના કૃષિમંત્રી અને સીએમને પત્ર લખી જાણ કરાઈ. ગોંડલ યાર્ડના સત્તાધીશો અને વેપારીઓ સાથે મળી ચાઇનીઝ લસણની હરાજી ન કરી હોવાનું સામે આવ્યું છે. યાર્ડના સત્તાધીશો દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ લસણનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. મળતી જાણકારી પ્રમાણે ઉપલેટાના અલ્તાબ નામના વ્યક્તિ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ત્રીસ ભારી લસણની આવક કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ લસણ કેવી રીતે ઉપલેટાના વ્યક્તિ પાસે પહોંચ્યું તે તપાસનો વિષય છે.
આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાઇનાનું લસણ જે બેન્ડ છે ભારતની અંદર, તે ગોંડલ માર્કેટ યાર્ડમાં અંદાજે ત્રીસેક કટ્ટા જેવું લસણ ઉતરેલું છે. અંદાજે છસો સાતસો કિલોનો જથ્થો છે. હવે એ લસણ ક્યાંથી આવ્યું છે, કોણે મંગાવ્યું છે, એ એક તપાસનો વિષય છે.
લસણ ક્યાંથી એન્ટર થયું, કેવી રીતે આવ્યું, એના માટે અમે અત્યારે રાજ્ય સરકારમાં કૃષિમંત્રીશ્રીને, ગૃહમંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અમે ઈમેલ દ્વારા અત્યારે રજૂઆત પણ કરવામાં આવી છે, કેન્દ્રમાં પણ રજૂઆત કરી છે. આવા જેટલા આવારા તત્વો આ કામ હારે જોડાયેલા હોય એની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ.
છે કે ગોંડલ માર્કેટની માર્કેટિંગ યાર્ડની અંદર ચાઇનીઝ લસણની પણ શરૂઆત થઈ ગઈ છે. એના લાભાલાભો શું હશે, એ માનવ જાત ઉપર શું એની અસર થશે, એની તપાસ કર્યા સિવાય આડેધડ આવું બિયારણ ક્યાંથી આવ્યું અને કેવી રીતે એની વાવણી થઈ તેની પણ તપાસ માન્ય કૃષિ મંત્રીએ કરાવવી જોઈએ.
માલ આવ્યો ક્યાંથી? ખેડૂતોએ ઉત્પાદન કર્યું, કોઈને ખેડૂતોને કોઈ બિયારણ તરીકે દઈ ગયું છે કે વિદેશથી ક્યાંય આયાત થયું, તો આની પણ તપાસ થવી જોઈએ.
હાથની સફાઈ. દ્વારકાના ખંભાળિયા શહેરમાં શાતીર ચોરોએ એન્ટ્રી કરી દીધી છે. રેલવે સ્ટેશન રોડ પરથી મોબાઈલ અને રોકડની ચોરી કરી ટોળકી ફરાર થઈ. મહિલા શાકભાજી લેવામાં મશગુલ હતી અને તે સમયે પહેલાથી રેકી કરી તૈયારીઓમાં બેઠેલા ચોરે પાકીટ અને મોબાઈલ તફડાવી લીધા. જોકે લબરબુચિયા ત્રણ ચોરની કરતૂત સીસીટીવીમાં કેદ થઈ. મહિલાએ પોલીસને જાણ કરતા તપાસનો ધમધમાટ શરૂ થયો.
શહેરમાં શાતિર ચોરોએ ફફડાટ ફેલાવ્યો છે, પરંતુ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. શાકભાજી માર્કેટમાં તકનો લાભ લઈ આ ચોરોએ ચોરીને અંજામ આપ્યો હતો. મહિલાનું પર્સ અને મોબાઈલ તફડાવી લીધા હતા. તો કચ્છ કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાંથી હેન્ડ ગ્રેનેડ મળતા ખળભળાટ મચી ગયો છે. હેન્ડ ગ્રેનેડ યુએસ આર્મીનો હોવાનું પ્રાથમિક અનુમાન છે. વિદેશથી આયાત કરાયેલા એક કન્સાઇનમેન્ટમાં હેન્ડ ગ્રેનેડ હોવાની આશંકા સેવાઈ રહી છે. પૂર્વ કચ્છ એસપી અને પોલીસની ટીમે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. શું પોલીસ ગુંડાઓથી ડરે છે? આ અમે નહીં પરંતુ જનતા પણ પૂછી રહી છે, કારણ કે પોલીસની હાજરીમાં ગુંડાગીરી થાય તો સવાલ તો થવાનો જ. આજે એવી જ ઘટનાઓ પર પ્રકાશ પાડીશું જે ઘટનાઓ બાદ ગુજરાત પોલીસ પર સવાલો ઉઠી રહ્યા છે.
ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક, ફરી સર્જાયો લોહિયાળ જંગ. મોટા શહેરોને પણ લુખ્ખાઓએ બાનમાં લીધા. આ વખતે પોલીસ પણ બની મૂક પ્રેક્ષક. ગુંડાઓ તોડફોડ કરતા રહ્યા અને પોલીસ જોતી રહી. તો સુરતથી આવી શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના. વિદ્યાર્થી પર તૂટી પડ્યા સિક્યુરિટી અને ફેકલ્ટી. શું અમદાવાદ પોલીસ લુખ્ખા તત્વોથી ડરે છે? શું હવે તોફાની તત્વોને નથી રહ્યો પોલીસનો ખોફ? અમદાવાદના કૃષ્ણનગરમાં બનેલી ચોંકાવનારી ઘટનાને લઈ આ સળગતા સવાલ ઉઠ્યા છે. જરા દ્રશ્યો જુઓ. મર્સિડીઝ કાર પર કેટલાક અસામાજિક તત્વો ધોકા, તલવાર, લાકડીઓ લઈને તૂટી પડ્યા છે. વાહન દ્વારા ડીપર મારવા બાબતે વાહન ચાલક સાથે મારામારી અને તે પછી ઘટના વધુ ઉગ્ર બનતા મર્સિડીઝ કાર સહિતના વાહનને નુકસાન પહોંચાડવાની ઘટના સામે આવી. બનાવના સીસીટીવી સામે આવ્યા, જેમાં દેખાય છે કે કેટલાક લોકો મેદાનમાં પાર્ક કરેલી મર્સિડીઝ સહિત અન્ય કાર અને બાઇકને ધોકા મારી રહ્યા છે. અસામાજિક તત્વોએ મચાવેલા તોફાનના દ્રશ્યો બાદ વધુ એક ચોંકાવનારી ઘટના બની. જ્યારે વાહનમાં તોડફોડ કરવામાં આવી રહી હતી તે દરમિયાન ત્યાંથી એક પીસીઆર વાન પસાર થતી જોવા મળે છે. ખુલ્લા મેદાનમાં ટોળા દ્વારા વાહનોમાં તોડફોડ કરવામાં આવી રહી હતી. તેની નજીકથી પસાર થનારી પીસીઆર વાન અલગ દિશામાં રવાના થઈ. જે તોડફોડ થઈ રહી છે અને પીસીઆર વાન પસાર થાય છે તેની વચ્ચેનું બસો મીટર જેટલું જ અંતર છે. તો પછી સવાલ છે કે પોલીસનું ધ્યાન કેમ ન પડ્યું? આ અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે.
કે સમગ્ર જે આ ગાડી તોડવાનો જે બનાવ બનતો હતો એ દરમિયાનમાં અમારે એક કૃષ્ણનગરની થ્રી ગાડી ત્યાંથી પસાર થઈ અને એ નીકળી જાય છે.
જેને અમારા ઉચ્ચ અધિકારી સીપી સાહેબ સુધી એ બહુ ગંભીરતાથી લીધું છે અને તાત્કાલિક એ જે ગાડી અને એની અંદરના જે સ્ટાફ હતો એ તમામ વિરુદ્ધમાં જે છે ઇન્કવાયરી આપી દેવામાં આવી છે અને આમાં ખરેખર બેદરકારી સામે આવે છે એ લોકો સામે ગંભીર ખાતાકીય પગલાં ભરવામાં આવશે.
વાહનમાં ડીપર મારવા બાબતે ઝઘડો થયા બાદ કેટલાક લોકોએ વાહનની તોડફોડ કરી. આ તોડફોડ કરવામાં આવી રહી હતી તે દરમિયાન ત્યાંથી પેટ્રોલિંગ કરી રહેલી પોલીસની ગાડી પણ ફરતી જોવા મળે છે. પોલીસની નજર સામે જે ઘટના બની રહી છે તેના પર પોલીસ કેમ આંખ આડા કાન કરી રહી છે? બીજી તરફ જે અસામાજિક તત્વો વાહનોમાં તોડફોડ કરી રહ્યા હતા તેમણે પણ પોલીસના ડર વગર ગુનાહિત પ્રવૃત્તિને યથાવત રાખી. રાજકોટમાં પણ અસામાજિક તત્વો બેફામ બન્યા છે. જુઓ આ દ્રશ્યો. માત્ર પાંચ જ સેકન્ડમાં આ શખ્સે મહિલાને આઠ આઠ લાફા ઝીંકી દીધા. મહિલા હજુ કંઈ સમજે તે પહેલા આ શખ્સ રાક્ષસની જેમ તેના પર તૂટી પડ્યો. દાવો છે કે પીડિત મહિલા અને આરોપી ચિરાગ ચંદારાણા અમીન માર્ગ પર કપડાની દુકાનમાં ભાગીદાર છે. બંને વચ્ચે હિસાબ પેટીના રૂપિયા બાબતે બોલાચાલી થઈ. જો કે મામલો એટલો ઉગ્ર બની ગયો કે આરોપી શખ્સે મહિલા પર હુમલો કર્યો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ફરીથી જુઓ આ શખ્સનું રાક્ષસી કૃત્ય. આ સમગ્ર મામલે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી. આ ઉપરાંત રાજકોટમાં જ મવડી ચોકડી પાસે કેટલાક શખ્સોએ જીમમાં મહિલા સાથે ગેરવર્તન કર્યું. જીમમાં મફતમાં એન્ટ્રી બાબતે સાત જેટલા શખ્સોએ મહિલા કર્મચારી સાથે બોલાચાલી કરી. દાવો છે કે આ દરમિયાન શખ્સોએ અપશબ્દો બોલી મહિલા સાથે અભદ્ર વ્યવહાર પણ કર્યો. આ મુદ્દે પણ જીમ સંચાલકે તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. વડોદરામાં ગોકુલનગરના ચિંતામણી કિંગ મંડળના યુવાનોએ પોલીસની હાજરીમાં બબાલ કરી. અયોધ્યા કા રાજા ગણેશ યુવક મંડળના યુવાનો મંડપમાં ડેકોરેશન કરી રહ્યા હતા તે દરમિયાન બબાલ કરી. પૂર્વ કોર્પોરેટરના પૌત્ર મિહિર સોનેરા અને તેજસ સોનેરાએ ડીજેમાં ઉશ્કેરણીજનક ભાષણ આપીને બબાલ કરી. ગણેશ મંડળના લોકો સામે ટી શર્ટ કાઢી અર્ધનગ્ન થઈ ડાન્સ કરી મહિલાઓ સામે અભદ્ર ઇશારા પણ કર્યા હોવાનો આરોપ લાગ્યો છે. ત્યારે ગોત્રી પોલીસે બબાલ કરનાર આઠ શખ્સ સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી. મહત્વનું છે કે ગોત્રી વિસ્તારમાં ગત વર્ષે પણ મારામારી થઈ હતી. ત્યારે શું અસામાજિક તત્વોને પોલીસનો ડર નથી, કાયદો કડક નથી કે કાયદાનું પાલન નથી થતું, આવા સવાલો ઉઠી રહ્યા છે. આ તરફ સુરતમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના બની. ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મરાયો. સુરતની પ્રતિષ્ઠિત Sardar Vallabhbhai National Institute of ટેકનોલોજીમાં ઘટના બની, જેમાં સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટીએ વિદ્યાર્થીને માર માર્યો. માર માર્યાનો વિડીયો વાયરલ થતા તપાસ કમિટીની રચના કરવામાં આવી. અરવલ્લીમાં બાઇક સવાર યુવકે સ્ટન્ટ કરીને રોડને બાનમાં લીધો. હાઈવે પર યુવકે બાઇક પર જોખમી સ્ટન્ટ કર્યા છે. આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જૂના ભવનાથ મંદિર રોડનો વિડીયો હોવાથી મંદિરે દર્શન કરવા આવતા ભક્તોમાં પણ ડરનો માહોલ છવાયો. મારામારી, લાફાવાળી, દેવાવાળી, ખુરશીના ઘા, ઢીકા પાટુનો માર, ઝઘડાના દ્રશ્યો છે કલોલ નગરપાલિકાના. શહેરમાં બાકી કામો ન થતા લોકો એવા વિફર્યા કે ભાજપના કોર્પોરેટરની ધોલાઈ કરી નાખી.
થયું એવું કે ગાંધીનગર જિલ્લાના કલોલ નગરપાલિકામાં બાકી કામોને લઈને લોકો રજૂઆત કરવા પહોંચ્યા. સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરેલા કામોનું ફરીથી રીટેન્ડરિંગ કરતા વિવાદ વકર્યો, ત્યારે નગરપાલિકાના સભ્યો અને લોકો વચ્ચે વાતચીત ચાલી રહી હતી, પરંતુ વાત વિવાદમાં પલટાઈ ગઈ. પહેલા તો તું તું મેં મેં થઈ. વિકાસના કામોના રીટેન્ડરિંગને લઈને વિવાદ એટલો ઉગ્ર બની ગયો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ. લોકો એટલા લાલઘુમ થઈ ગયા કે સામે બેઠેલા કોર્પોરેટરની રીતસરની ધોલાઈ કરી નાખી. લોકોનો ગુસ્સો ફૂટ્યો અને જાણે નેતાઓને મારવાનો મોકો મળી ગયો હોય તેમ તમામ લોકો સભ્યો પર તૂટી પડ્યા. હાજર લોકોએ મારામારી કરી, ખુરશી પણ માથે ફેંકવાનો પ્રયાસ કર્યો. એક બે લોકો તો ટેબલ પર ચડી ગયા. સભ્યોને લાફાથી માર મારી ગાલ લાલ કરી દીધો. થોડી વાર માટે નગરપાલિકા જંગનો અખાડો બની ગઈ હતી. લોકોએ ભેગા થઈ પાલિકા પ્રમુખ શૈલેષ પટેલનો હુરિયો પણ બોલાવ્યો. આ તરફ ભાવનગરના જૂના સિંધુનગરમાં લોહિયાળ જંગ ખેલાયો. અસામાજિક તત્વોએ વેપારી પર ચપ્પુના ઘા માર્યા. ઘટના કંઈક એવી છે કે પાનનો ગલ્લો ચલાવનાર ભરતભાઈ અસામાજિક તત્વોની માથાકૂટમાં વચ્ચે પડ્યા. બંને લોકોને શાંત પાડવા જતા એક શખ્સે વેપારીને જ ચપ્પુના ઘા માર્યા, જે બાદ ઈજાગ્રસ્ત યુવક ભરતને સટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યારે કે બે શખ્સ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી. મારામારીના દ્રશ્યો છે ભરૂચના. અહીં પણ લુખ્ખાઓ બેફામ છે. ભરૂચના આમોદ પોલીસ સ્ટેશનમાં બે થી ત્રણ યુવાનોને માર મારવામાં આવ્યો. આ લુખ્ખાઓએ મારામારી કરી અને બાદમાં ફરાર થઈ ગયા. પોલીસ મથક નજીક ઉભેલા લોકોએ યુવાનોને ઘેરી લીધા. બાદમાં ત્રણેય ટપોરીને મારી મારીને અધભૂમા કરી નાખ્યા. કોઈ ઢીકા પાટુનો માર મારે છે તો કોઈ લાફાવાળી કરે છે. લુખ્ખાઓને ઢીબી ઢીબીને લાલ ઘૂમ કરી નાખ્યા, કપડાં પણ ફાડી નાખ્યા. રોડ પર મારામારીના દ્રશ્યો સર્જાતા દહેશત ફેલાઈ. પોલીસ પણ માત્ર તમાશો જોતી રહી.
તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો.